મુલતાનપુરા આંગણવાડીની લાભાર્થી છું. જન્મ સમયની, દોઢ મહિનાની, અઢી મહિનાની, ત- સાડા ત્રણ મહિનાની તેમજ દસમા મહિનાની રસી મૂકી આપવામાં આવી છે અને અહીંયા મમતા દિવસે અમને ફોન કરીને બોલાવવામાં આવે છે. તેમજ જે લાભ છે એમએમવાયનો, એ દરેક લાભ આંગણવાડી પરથી મળવા પાત્ર રહ્યો છે. તેમજ મારી બે દીકરીઓ છે, બંને દીકરીઓને વાલી દીકરી યોજનાનો લાભ મળેલ છે. તેથી સરકારનો ખૂબ ખૂબ આભાર.